સોરઠ રાગ સોહામણો મુખથી કહ્યો નવ જાય, જેમ જેમ ભાંગે રાતડી તેમ તેમ મીઠો થાય. સૌરાષ્ટ્રની ભૂમિ એટલે સંતો, ભક્તો, શૂરવીરો અને દાતારોની ભૂમિ. આ ભૂમિએ આપણને અનેક સંતો ભક્તોની ભેટ ધરી છે. કોઈ સંતે ભૂખ્યાને ભોજન કરાવી તો કોઈ સંતે દીન દુખિયાની સેવા કરી, કોઈ સંતે ભજનો અને પદો રચીને માનવ સેવાનું મહાન કાર્ય કર્યું છે. એવા જ પરમ સંત ramcharitmanas ના પ્રખ્યાત કથાકાર, સાહિત્યકાર અને ભજનાનંદી સંત અમરદાસ બાપુને આજે આપણે વંદન કરીએ. સૌરાષ્ટ્રના પાલીતાણા પંથકના કુંભણ ગામે પિતા પરસોત્તમદાસજીના ઘેર ઈસવીસન 1923માં સંત અમરદાસ બાપુનો જન્મ થયેલ. માતા પિતા બંને ભગવાનના પરમ ભક્ત, દયાળુ અને સંસ્કારી, એટલે બાળપણમાં જ ભક્તિના અંકુર ફૂટ્યા. યોગ્ય ઉંમરે શાળામાં ભણવા બેસાડ્યા. શાળાના ભણતરની સાથે સાથે દાદા નારણદાસ અને પિતા પરસોત્તમદાસ તરફથી વારસામાં મળેલા ભજન, ભક્તિ અને સંગીતનો અભ્યાસ કરતા જાય. બાળપણમાં જ રામાયણ, મહાભારત, ભાગવત, ભગવદ્ ગીતા જેવા ગ્રંથોનો અભ્યાસ કર્યો અને સાથે સાથે સંસ્કૃત અને ગુજરાતી સાહિત્યનો ઊંડો અભ્યાસ કર્યો. સૌરાષ્ટ્રના જ દામનગર પંથકના ખારા ગામે પોતાના મોસાળમાં સતધર્મની જગ્યાની ગાદી મળતા ત્યાં ખારા ગામે જ રામ નામ અને રામકથાનો આહલેખ જગાવ્યો. એટલે amardasbapu kharawala તરીકે સમગ્ર કચ્છ, કાઠિયાવાડ અને ગુજરાતમાં ભાવિક ભક્તો ઓળખવા લાગ્યા. આમ સંત કવિ કાગબાપુ અને ગુજરાતના અનેક સાહિત્યકારોની સંગાથે અને સથવારે લોક સાહિત્ય, ભજન અને રામકથાના માધ્યમથી જ્ઞાન યજ્ઞ આરંભ્યો. અયોધ્યાની રામાયણ રત્નની ઉપાધિ મેળવી સંગીત વિશારદ થયા, એટલે સાથે સાથે તળપદી ભાષામાં ભજનોનો પણ આલેખ જગાવ્યો. રાષ્ટ્રભાવના અને સંસ્કૃતિ પ્રત્યે અગાધ પ્રેમ હોવાથી સ્વાતંત્ર્ય સંગ્રામની ચળવળમાં સક્રિય રીતે જોડાયા અને આ જીવન ખાદીના વસ્ત્રો પહેરવાનું વ્રત લીધું. છૂઆછૂતના કારણે માનવ માનવ પ્રત્યે ધૃણા અને નફરત જોઈ તેમનું હૈયું વલોવાઈ જતું, એટલે અસ્પૃશ્યતા નિવારણના કાર્યક્રમો પણ આપ્યા. એ વખતના રાષ્ટ્રપતિ વીવી ગીરી અને ભૂદાન યજ્ઞના પ્રણેતા મહાન સંત ઋષિ વિનોબા ભાવેએ પણ તેમની કથા સાંભળી હતી. ભારતના અનેક પ્રાંતોમાં જેવા કે દિલ્હી, મુંબઈ, કલકત્તા, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, તમિલનાડુ જેવા અનેક સ્થળોએ તેમણે રામકથા દ્વારા જન સામાન્યમાં ભક્તિ, રાષ્ટ્રપ્રેમ અને સંસ્કારનું સિંચન કર્યું. આકાશવાણી રેડિયો દ્વારા સંત અમરદાસ બાપુએ ભજનો, રામકથા, ભાગવત, લોક સાહિત્ય દ્વારા ગુજરાતના ઘર ઘરમાં ભક્તિના દીવડા પ્રગટાવ્યા. હેજી વાલા ભજન કરી લેને ભાવથી જેવા ઉત્તમ કોટીના ભજનો ભાવસભર વાણીમાં ગાનાર પરમ સંત અમરદાસ બાપુને આજે આપણે ભાવથી વંદન કરીએ.